મને પાણીપુરી ખાવા. જો ટાટા.
આ 56 ભોગ કહેવાય એને. શું કહેવાય? જેને ખાવાની ખબર પડે ને.
સાચી વાત.
આ કાઠિયાવાડી પીઝા શું કહેવાય એને?
હા, કાઠિયાવાડી પીઝા.
કાઠિયાવાડી પીઝા. અને એમાં જો બટર ને સોસ ને આ ને તે નહીં, આ કાઠિયાવાડી ગાયનું પ્યોર ગાયનું ઘીમાં લચપચ.
ઘી.
જય ડાયાબિટીસ વાળાને કારેલા ખાવા બહુ હિતાવહ છે. એટલે
આ બે બેનપણીઓ વાતો કરે છે. ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી. નવા દિવસની નવી શરૂઆત. અત્યારે રેડી થઈ ગઈ છું. માહિરને પ્રતીક સૂતા છે અને પપ્પા શાક સુધારે છે કારેલાનું.
જય માતાજી. કડવા કારેલા
બપોરે શું?
બપોરે કડવા કારેલા અને રોટલી અને સેવ ટમાટાનું બે શાક છે.
હમ
કારેલા શરીર માટે, તંદુરસ્તી માટે બહુ લાભદાયી છે.
હમ
ડાયાબિટીસ વાળાને કારેલા ખાવા બહુ હિતાવહ છે. એટલે દરેકે કડવાટ શરીરમાં નાખવી જ જોઈએ.
હમ જોઈએ.
માટે કારેલા ખાતા રહો. જય માતાજી, જય સીતારામ, બાપા સીતારામ.
તમે નાસ્તો કરી લીધો?
નાસ્તો તો કરી લેવો પડે ને, સવારમાં તો નાસ્તો જોઈએ જ.
નળ ભાંગવી પડે
નહીં ભાંગવાની હોય, એકાદ બે ભાખરી ખવાય, બહુ વધારે ખાવાનું નહીં.
ના હોય.
જય માતાજી.
ને મમ્મી રેડી થઈ ગયા છે, દીવાબત્તી કરે છે. રાતે લેટ આવ્યા હતા 1:30 વાગે ઘરે, એટલે માહીને પ્રતીક હજી સૂતા છે. હું મોડી ઉઠી હતી, 8:30 8:45 જેવું. એટલે કામકાજ પતી ગયું છે, અત્યારે રેડી થઈ ગઈ છું. ને એ બે ઉઠે ત્યારે વધારે આગળ કામકાજ ચાલે. માહી સૂતો હોય ને એટલે નવરા નવરા લાગીએ, ઉઠે એટલે ધમાચકડી ચાલુ થઈ જાય એની. આ છે મારા ગુલાબના છોડ અને આ રીતે આમાં બી કંઈક વ્હાઈટ ફૂલ આવે છે, પણ હવે નથી આવતા. આમાં કળીઓ ફૂટી છે આ ગુલાબની, આ બીજી ને હજી એક હતી, ક્યાં ગઈ? આ જોઈ રે ત્રીજી. મારે વૈભવ લક્ષ્મીના શુક્રવારમાં ગુલાબ જોઈએ એટલે મેં કીધું ગુલાબનું ફૂલ લઈએ આપણે, ગુલાબનો છોડ. આ બી એક પ્લાન્ટ છે, આને શું કહેવાય? એક્ઝોરા. એક્ઝોરા ફૂલ જો આવા ફૂલ ઉગે અને પછી ખરી જાય. અહીંયા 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 ઘણી જગ્યાએ એક સાથે ઉગશે એટલે મસ્ત દેખાય. 10:45 થયા છે હજી હું 10:45 થયા છે અને આ બે બાપ દીકરો હજી સૂતા છે. ગુડ મોર્નિંગ.
સીતારામ. જો બાપા સીતારામ.
જાગીને હું જો. જય માતાજી, બાપા સીતારામ.
જય માતાજી, બાપા સીતારામ, બાપા સીતારામ કહો, આમ હાથ કરો.
My plane કેમ કરે?
પ્લેન.
My plane જોયો તો કાલે? પ્લેન જોયો તો દાદાને કહેતો? છોકરા હવે રમવા નીકળી ગયા છે, આજે રજા છે એટલે. માય ચલાવો.
હા, વેદુબેન, ધીમે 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 ધીમે. ટાટા ટાટા. ઓકે, હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ લે. જો, ટાટા. બે છોકરાઓ રમે છે. અંશભાઈ આવી ગયા છે રમવા. અંશની સાયકલમાં માહિરભાઈ રમે છે. ચલો ચલો ચલો. માહી, ટાટા કીધે તો. માહી, ટાટા. પકડી લે, પકડ પકડ પકડ. ટાટા. હું કરું છું રોટલી અને મમ્મીને પ્રતીક જમવા બેઠા છે. ઈશાનભાઈ આવી ગયા છે. ને જમવામાં શું છે આજે તમે? ગાંઠિયા ટમેટાનું શાક અને કારેલાનું શાક. ઓલું આપણે કહેતા, આવરે વરસાદ ઢેબરીયો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક, ને કે મામન ઘેર જા. બેન આવી ગયા છે રમાડવા. ટાટા. ટંકી ખોટું ખોટું રોવે. નોટંકી. એ હું ચેનચાળા કરશો તું? એ માહિર હવે ઊંઘમાં આવ્યો છે. ત્યારે વાગ્યા છે 2. હવે એને સુવરાઈ દઈએ. ચલો ચલો ચલો. હમ. એ એ બેહી જા, બેહી જા. એ
અરે યાર, બોલો.
હા, બેસી જા નીચે એમાં. એ માહિરાટું ભૂંગળા તળું છું અને સાબુદાણાના ગાંઠિયા તળું છું. અને માહિર બેઠો બેઠો ભૂંગળા ખાય છે અને ટીવી જોવે છે. અત્યારે હું ભીંડો સુધારું છું. મમ્મી લસણ ફોલે છે ને ભીંડાનું શાક ને રોટલા કરવાના છે. અને તમારી ભાખરી, મા દીકરાની ભાખરીને અમારો રોટલો. હું બાંધું છું લોટ ને મમ્મી વઘારે છે ભીંડાનું શાક. તમે શું તળ્યું?
મરચા.
વાહ, લીલા લીલા મરચા. બેન, નિત્યા અને હું પાણીપુરી ખાવા જાય છીએ. ચલો પાણીપુરી ખાવા. કેટલા દિવસથી પાણીપુરી ખાવી, પ્રતીક લેટ આવે એટલે જ ને.
તો નથી ખવાણી અને ન્યા તો આપણે ઓછી આગી મળે એટલે ઓછી ખાવા જવાની હોય.
પાણીપુરી ખાવા આવી ગયા છીએ. હોનીબેન, આ નિત્યા, આ પાણીપુરી. પાણીપુરી.
એક જ પાણી અલગ અલગ બોલા, ફટાફટ બોલા.
અલગ અલગ.
મને
ચલો.
પાણીપુરી ખાવા. જો દીક્ષા ફિયા રોવે. <laughs> પપ્પા જમવા બેસે છે, મમ્મીને પ્રતીક જમી લીધા અને હું આ ભાઈને હવે જમાડું છું, પછી હું જમી લઈશ. પપ્પા જમે છે ને મારે બાકી છે, હું થોડી વાર પછી જમીશ. ત્યારે છે ભીંડાનું શાક, રોટલો, મરચું, ખાંડેલું મરચું અને દૂધ. શું કેવું તમારું?
કાઠિયાવાડી પ્યોર ભોજન કહેવાય. આ રજવાડી ભોજન કહેવામાં આવે. શું કહેવાય?
રજવાડી ભોજન.
રજવાડી ભોજન. લસણની કળીઓ જુઓ તમે. આ લસણ, આ લસણવાળી ચટણી ને હરી મિર્ચ.
વાહ.
આ 56 ભોગ કહેવાય.
<laughs> સાચી વાત.
ખાવાની ખબર પડે ને. આ કાઠિયાવાડી પીઝા શું કહેવાય આને?
કાઠિયાવાડી પીઝા.
કાઠિયાવાડી પીઝા. અને એમાં જો બટર ને સોસ ને આ ને તે નહીં, આ કાઠિયાવાડી ગાયનું પ્યોર ગાયનું ઘીમાં લચપચ.
ઘી.
જય માતાજી, જય ભોલાનાથ.
ખાઓ પીઓ ને મોજ કરો મારા વાલા. માહિરનું રાઈડર ચલાવે છે અને છોકરાઓ અત્યારે ગરબીમાં આવી ગયા છે. Navratri છેલ્લું નોરતું છે આજે. આ અમારા માતાજી, આ શ્લોક મંત્ર અને આ માતાજી છે. જય અંબેમાં. આવતા વર્ષે વહેલા વહેલા આવજો. વેદુબેન, શ્લોકભાઈ, તીર્થુ અને આ છે નિક્ષુ ફિયા. મારો છોકરો ધૂળમાં જ રમે નીકળો. આ બે બેનપણીઓ વાતો કરે છે. જો પેલી બેસ્ટ ફ્રેન્ડ છે બે. હું રેડી થઈ ગઈ છું, એટલે હવે માહીના કપડાં ચેન્જ કરી દઉં, ડ્રેસ પહેરાવી દઉં અને એને ફ્રેશ કરી દઉં, થોડું ફીડિંગ કરાવી લઉં, એટલે શું હોય તો સુવરાઈ દે એને ઘોડિયામાં, પ્રતીક કે મમ્મી કે ગમે કોઈ. પછી મારે શાંતિથી garba રમાય. પ્રતીક અને માહિર અહીંયા બેઠા બેઠા નાસ્તો કરે છે અને હું રેડી થઈ ગઈ છું. હવે garba રમવા જાઓ. માહિર કેટલી ઘડીક રમવા દે જોઈએ, ને પછી એને સુવરાવા આવીશ. ટાટા માહિર, ટાટા ટાટા.